નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ બીજો મહિનો 2024ને બુધવારના રોજ મરચાની પડતર આવક વિશે વાત કરીએ મિત્રો, તો જે આ ઠાકરસી ગ્રાઉન્ડ છે મિત્રો, તમે જોઈ શકો છો આ ફૂલ છે અને ત્યારબાદ જે મિત્રો ટ્રાન્સપોર્ટ નગર છે તે પણ ફૂલ છે મિત્રો. હવે આટલી જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ કરવાનું છે, ત્યાર પછી મિત્રો નવી આવક ચાલુ કરવામાં આવશે. જો આ તમને વિડીયોમાં દેખાય છે, આટલી ભારી બાકી છે હરાજીના કામકાજ માટે. અને હાલ મિત્રો આજે ઠાકરસી ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં વેપારી ભાઈઓ આવી ગયા છે, ત્યાર પછી મિત્રો ઓપ્શનલ ભાઈઓ આવી ગયા છે અને રાઇટર ભાઈ આવી ગયા છે મિત્રો. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે, આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
2451 ડબલ એલ 1માં 2401માં 2 ઓમાં નાખવો હોય તો ભુજમાં નાખી દે. 38 થયા. દલાલ
અલગ છે, છ હે.
હાલે હાલે જો માં 6 રહી છેડે.
છ
39
છ જ છે તાય.
ભૂલથી લાગી ગયો તો બેટા
આ છ જ છે હો, છ.
ઓલી નથી.
ના ના, એ નથી.
39 39 38 1 38 1 રૂપિયા લોકો 38 1 માં જગદંબા.
આ ત્રણ બારી.
3801, 3801 રેવા મરચાની ક્વોલિટી છે, બેસ્ટ ક્વોલિટી છે 3801. અમુક છે ફોરવર્ડ માલ મિક્સમાં.
38 39 39 39 38 1 3801.
જો મિત્રો બીજો ભારી છે,
માલ તો જવા દ્યો હવે, એમાં કાંઈ નો ઘટે.
બીજી બે ભારી છે,
ત્યાં કઈ દી બાબલા.
બાપા આગળ જજો, પાડી દે.
ઉભા રહ્યો, કટર માર દો બાબલા.
39 38 1 38 1 અત્યારે
એક બારી.
એનો સેમ ભાવ છે મિત્રો. આ 3801 ક્વોલિટી સેમ જ છે, 3801. જો મિત્રો આ ચાર ચાર છ ભારી છે અને ત્યાર પછી ત્રણ ભારી.
જી હોય હાલે.
મિત્રો એ ભારીને ફરીવાર મેળવવામાં આવેલી છે, નબળું નીકળેલું છે મિક્સમાં.
35 35 1 અત્યારે.
હાલો એક બારી. 400 નો ફાયદો કર્યો ભાઈ. 35 1 માં જયંતિ. હા હા, હાલો એક બારી.
3501. જો મિત્રો ફરીવાર બીટ હતી 3501, મિક્સમાં નબળું નીકળ્યું છે. 3800 ને 3500 થઈ ગયા.
2400 રૂપિયા 23 51. હા 2400 એક डाल दू उसका खान साहब का है। हाँ 2450 2450 2500 2500 2451 2451 માં જોગમાં.
2451 સાનિયા મરચું છે, 2451, 2451 ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી તમે જોઈ શકો છો, અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે, બાકી ક્વોલિટી કલરમાં બહુ સારી છે.
અમિત 11માં 2451 1351માં બે ભાઈ.
જો મિત્રો આને 1351, બે ભારી છે, ફોરવર્ડ માલ.
એ ભાઈ બધી ખુલી છે.
2201, 2201 ભાવ થયો છે. 2201, 2201. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. આમાં ક્યાંક ડાગી જોવા મળી રહી છે. સાનિયા મરચું છે.
આ 1350 થઈ ગયા. 13, 13 એકમાં.
2151, 2151 ભાવ થયો છે મિત્રો.
ભાઈ, તમારું નામ છે બોર્ડમાં.
ના હોય જોઈએ.
તમે જૂનું થઈ ગયું તમારે. હાલ, 21 50. હા, 21 50, 22, 50, 23, 23 22 51, 22 51 જગદંબા.
2251 સાનિયા મરચું છે. મીડિયમ સુપર ક્વોલિટી છે મિત્રો. 2251. તમે જોઈ શકો છો, થોડું અમુક મરચું પીળું પડી ગયું છે અને મિત્રો સાથે રેવા પણ જોવા મળી રહ્યું છે અમુક મરચું, જોઈ શકો છો.
હાલો, ઊભા રહી જા.
2300 એક રૂપિયો, 23 એક, 23 50, 24, 24, 24 51, 23 51માં અંકિતા.
હાલો, ચાર બારી.
હા, ચાર
2351, 2351 ભાવ થયો છે મિત્રો. રેવા મરચા ટાઈપ છે 2351. અમુક સાનિયા છે અને રેવા છે, બંને મિક્સમાં છે. જો આ રેવા ક્વોલિટી છે. ત્યાર પછી મિત્રો આ સાનિયા મરચાની ક્વોલિટી છે. આમાં ડાગી તો છે જ મિત્રો ક્યાંક ક્યાંક, જોઈ શકો છો તમે.
લેમીસ ચા પીવા લઈ જાઓ, ખોટી બીજું આપે છે.
હાલો, તેર બારી, તેર, કલર વાળો માલ.
2500 રૂપિયા, 2500. કોઈ નહીં હે. નહીં હે. 50, 30, 50, 47, 50, 47, 50, આ 2750, 27, 2701 રૂપિયા, લે, 27 એકમાં, 27 એકમાં જગદંબા.
2701, 2701 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો 2701 મિત્રો. આ ક્વોલિટી છે. 702 મરચાની ક્વોલિટી જોવા મળી છે. 2701. ક્વોલિટી બહુ સારી છે, કલરમાં સારું છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. બજાર સારું છે મિત્રો, ક્વોલિટી છે તેના મિત્રો 2700, 2800, રેવાના મિત્રો 3600, 4000ના ભાવ જોવા મળી રહ્યા છે.